નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, આપની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો Morbi ના ઝૂલતા બ્રિજ મુદ્દે હાઈકોર્ટની ફટકાર બાદ જયસુખ પટેલે સોગંદનામું દાખલ કર્યું છે. ઓરેવા કંપનીના માલિક જયસુખ પટેલે કોર્ટની માફી માંગી છે. ઓરેવા કંપનીના માલિક અગાઉ કોર્ટના આદેશ બાદ સમયસર જવાબ આપી શક્યો તે બદલ માફી માંગુ છું તેવું જયસુખ પટેલે જણાવ્યું છે. હાઈકોર્ટના આદેશનું પાલન કરવા હું બંધાયેલો છું, હંમેશા પાલન કરીશ તેવું જયસુખ પટેલે જણાવ્યું છે. પીડિતોને આર્થિક વળતર આપવાની પદ્ધતિ મામલે સોગંદનામું રજૂ કર્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધવલ જોડાઈ ગયા છે. જી ધવલ, શું છે વધુ માહિતી?
Morbi ઝૂલતા પુલ તેને જ લઈને ગુજરાત હાઈકોર્ટમાં આજે સુનાવણી હાથ ધરાઈ હતી અને તે સુનાવણીની અંદર જે પીડિત પરિવારોને વળતર ચૂકવવાની વાત હતી તે વળતરને લઈને પણ ગુજરાત હાઈકોર્ટે હુકમ કર્યો છે. અત્યાર સુધીમાં કુલ ચૌદ કરોડ બાસઠ લાખનું જે વળતર છે પીડિત પરિવારોને ચૂકવવામાં આવ્યું છે, તો ભવિષ્યમાં આવનારું આવવાનું જે નાણાકીય વળતર છે તે જિલ્લા કલેક્ટરને સાથે રાખીને તે ચૂકવવામાં આવે તેવું પણ ઓરેવા કંપનીએ જણાવ્યું હતું. તો સાથે જ જે વૃદ્ધો છે, વિધવા છે, પીડિત અનાથ બાળકો અને ઘાયલ લોકોની માનસિક સ્વાસ્થ્ય બાબતેની પણ ચર્ચા કરવા માટે પણ હાઈકોર્ટનો હુકમ કરવામાં આવ્યો હતો. તો સાથે જ જે કુલ સાત સભ્યો ધરાવતી મોરબી સહાયક સેવા પરિવાર ટ્રસ્ટની રચનાનો પણ ડ્રાફ્ટ તૈયાર કર્યો હતો, તે પણ કોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યો હતો અને જે તમામે તમામ ટ્રસ્ટનો ખર્ચ છે તે ઓરેવા કંપની ઉઠાવશે તેવી પણ વાત કરવામાં આવી છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે સુનાવણી થઈ એની અંદર જે જયસુખ પટેલ દ્વારા એફિડેવિટ ફાઇલ કરવામાં આવ્યું હતું તેની અંદર જયસુખ પટેલે ગુજરાત હાઈકોર્ટની માફી પણ માંગી હતી અને તે ગુજરાત હાઈકોર્ટ દ્વારા તે માફીનો સ્વીકાર પણ કરવામાં આવ્યો હતો. એટલે કે જે પીડિત વળતરનો મામલો છે તેને લઈને પણ જે અસંતોષ છે તે વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ગુજરાત હાઈકોર્ટે ટકોર કરી કે તમારી ભૂલના કારણે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે, તેનું પણ ધ્યાન રાખવામાં આવે અને ગુજરાત હાઈકોર્ટે વિગતવાર સોગંદનામું જે છે તે રજૂ કરવા માટે પણ આદેશ કરવામાં આવ્યા છે. તો બીજી બાજુ હાઈકોર્ટે કહ્યું છે કે સંતા કુકડીની રમત બંધ કરો અને નક્કર પગલા જે છે તે લેવાના શરૂ કરો તેવી પણ હુકમ છે તે તેના જે જિલ્લા તંત્ર છે તેને કરવામાં આવ્યો છે. એટલે કે વધુ સુનાવણી ઓગણીસમી મેના રોજ હાથ ધરવામાં આવશે.
જી ધવલ, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.